નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેલ મહાકુંભમાં ભાગ લેવો છે તો ઈચ્છુક ખેલાડીઓ 22 સપ્ટેમ્બર સુધી કરી શકશે ઓનલાઈન રજિસ્ટ્રેશન. ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા ખેલ મહાકુંભ 2025માં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ છે, ત્યારે ઈચ્છુક ખેલાડીઓ આગામી 22 સપ્ટેમ્બર સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે, જેમાં વિવિધ ગેમ્સમાં અલગ અલગ ગ્રુપ માટે ખેલાડીઓ પોતાના ફિલ્ડમાં ભાગ લઈ શકે છે. ગુજરાત રાજ્યના યુવાનો રમતગમત ક્ષેત્રે રાજ્ય અને દેશનું નામ રોશન કરે અને તેમને વિવિધ ગેમ્સમાં પ્રસિદ્ધિ હાંસલ કરે તે માટે દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેમાં શાળા, કોલેજ, ઓપન કેટેગરીના યુવાનો વિવિધ ગેમ્સમાં ભાગીદારી નોંધાવે છે અને પોતાના શાનદાર પ્રદર્શન કરીને મેડલ અને ઇનામ મેળવે છે. આ વખતે 22 સપ્ટેમ્બરની સાંજે 6 વાગ્યા સુધી વિવિધ ગેમ્સ માટે ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન થશે. ખેલ મહાકુંભમાં અલગ અલગ વય જૂથના ખેલાડીઓ વચ્ચે સ્પર્ધા યોજાય છે, જેમાં અંડર 19, અંડર 11, અંડર 14 અને અંડર 17 જૂથના ખેલાડીઓ સ્પર્ધામાં ભાગ લઈ શકશે, જેમાં દોડ, standing broad jump, athletics, volleyball, kho kho, kabaddi, રસ્સા ખેંચ, ચેસ, યોગાસન, swimming, skating, table tennis, badminton, archery, basketball, handball, hockey, football, taekwondo, karate, artistic skating, judo, કુસ્તી સહિતના ગેમ્સ રહેશે. TV 18 news Gujarati, Gandhinagar.